અને સંસદ સભ્ય કિરીટભાઈ પટેલ પણ છે, તેમનો હરિભાઈ પટેલ, તેમનો પણ ખૂબ ખૂબ આભાર.
આજે આ નવરાત્રિના શુભ પ્રસંગે આપણા વિસનગર તાલુકાના ધારાસભ્ય માનનીય શ્રી ઋષિકેશભાઈ અને આરોગ્ય પ્રધાન, ઉચ્ચતર શિક્ષણમાં પણ એ કામ કરી રહ્યા છે એવા ઋષિકેશભાઈનું હું બળવંતી રાસ મંડળ વતીથી આ બળવંતી ચોકમાં હાર્દિક સ્વાગત કરું છું. સાથે સાથે સંસદ સભ્ય અમારા હરિભાઈ એ પણ અહીંયા પધાર્યા છે આ ચોકની અંદર આજે નવરાત્રિના પ્રસંગે, તો પણ એમનું હું હાર્દિક સ્વાગત કરું છું. સાહેબ, હાર્દિક સાત્વિક.